નબીપુર ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. I love Nabipur. Welcome, welcome, welcome. જુઓ, આ છે નેશનલ હાઈવેથી નબીપુર ગામને જોડતો મુખ્ય એપ્રોચ રોડ. તેના ઉપર બનેલ નબીપુર ગામનો સુંદર મજાનો પ્રવેશ દ્વાર. આપણે જેમ જેમ આગળ વધીશું તેમ તેમ નબીપુર ગામની માહિતી હું તમને આપતો રહીશ. આપ જોઈ રહ્યા છો, અહીંયા લીલી હરિયાળી નબીપુર ગામમાં પ્રવેશતાની સાથે જ ડાબી તરફ આપ જોઈ રહ્યા છો દાનવીર એનઆરઆઈ ઉસ્માનભાઈ કારભારીનું આલિશાન મકાન. તેની બહાર વૃક્ષોનું વાવેતર થયેલું છે, જે પર્યાવરણને મદદરૂપ થાય છે. હવે આપણે નબીપુર ગામ તરફ આગળ વધીશું તો સૌપ્રથમ આપ જોઈ રહ્યા છો, અહીંયા જીન રોડ જોવા મળે છે અને આ તરફ આપણે નબીપુર ગામમાં પ્રવેશવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપ જોઈ રહ્યા છો, જમણી તરફ નવી વસાહત આવેલી છે અને તેમાં અડીખમ ઊભેલા મોબાઈલ ટાવરો આપ જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો, નબીપુર ગામમાં પ્રવેશતા સરસ મજાના રોડ, અત્યારે હાલમાં જ જેનું કામ પૂર્ણ થયું છે. માટીની ગંધ, પરિસર ચમકતું. માટીની ગંધ અને પરિસર ચમકતું ગામ હવે છે વિકાસની છાયામાં ફફડતું. આ છે મારું નબીપુર ગામ, જેમાં તમામ પ્રકારની સુખ સગવડો જોવા મળે છે. જેની એક તરફ હાઈવે આવેલ છે તો બીજી તરફ રેલવે સ્ટેશન, દવાખાના, મેડિકલ સ્ટોર, પોલીસ સ્ટેશન અને જીવન જરૂરિયાતની તમામ સુખ સગવડ મારા ગામમાં ઉપલબ્ધ છે. આ છે ગામનો આદિવાસી વિસ્તાર, જ્યાં ડાબી તરફ પાણીની ઓવરહેડ ટાંકી આવેલી છે, જેમાંથી નવીનગરી અને આદિવાસી વિસ્તારને પાણી પૂરું પાડવામાં આવે છે. તેની આગળ આપ જોઈ રહ્યા છો આરોગ્ય કેન્દ્ર, જે નબીપુર ગામનું સબ સેન્ટર તરીકે ઓળખાય છે. હવે આપણે જોઈ રહ્યા છે આદિવાસી વિસ્તાર માટેનું નાનકડું શોપિંગ સેન્ટર, કે જ્યાં તમામ જરૂરિયાતની વસ્તુઓ મળી રહે છે. હવે આપણે પહોંચી ગયા છે નબીપુર ગામમાં પ્રવેશવાના પ્રવેશ દ્વારમાં, જ્યાં તમે જોઈ શકો છો જમણી બાજુએ નાની દુકાનો આવેલી છે અને દુકાનોની સાથે આપ જોઈ રહ્યા છો, અહીંયા દવાખાનું આવેલું છે, જે મકસુદભાઈ મેઘજીનું દવાખાનું છે. જેઓને આપણે કેમ ભૂલી શકીએ? તેઓએ કોવિડ નાઇન્ટીનની ભયંકર બીજી લહેરની અંદર પોતાના સ્વાસ્થ્યની ચિંતા કર્યા વગર ગામની સેવા કરી હતી. આપ જોઈ રહ્યા છો, નબીપુર ગામમાં પ્રવેશવાના રસ્તા ઉપર બંને પડખે વૃક્ષોનું વાવેતર કરી ગામને હરિયાળું બનાવવાના પ્રયત્નો ગામ દ્વારા થતા જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો, ધી નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલ આપની નજરે પડે છે કે જેનું હાલમાં જ કલરકામ થઈ સુંદર સરસ મજાની અને તૈયાર કરવામાં આવી છે. આપ નાના નાના બાળકોને જોઈ રહ્યા છો, જેઓ શાળામાંથી હસતા મોઢે બહાર આવી રહ્યા છે. તો શાળાની વાત આવી તો શિક્ષણની વાત કરી લઈએ. ન સિર્ફ હરિયાળી, ન સિર્ફ રોશની, ગાંવ કી પહેચાન હૈ શિક્ષા, સભ્યતા ઓર દોસ્તી. આપ જોઈ રહ્યા છો, નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલની સામે નબીપુર ગામનો ઈદગાહ આવેલો છે, જ્યાં ઈદની નમાઝ અદા કરવામાં આવે છે. ત્યાંથી આગળ વધતા નબીપુર ગ્રામ પંચાયત દ્વારા મુકાયેલા હિંચકા અને તળાવની પારે બેસીને સરસ મજાનો પવન માણી શકાય તેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ હિંચકાઓ ઉપર સાંજના સમયે બાર મેરો જોવા મળે છે. જમણી તરફ આપ જોઈ રહ્યા છો બુનિયાદી કુમાર શાળા, જેનું થોડા વર્ષો અગાઉ જ નવીનીકરણ થયું છે. આપ જોઈ રહ્યા છો નબીપુર ગામનું પાદર, જ્યાં બેસવાની તમામ સુખ સગવડો ઊભી કરેલ છે, જ્યાં બેસીને લોકો ન્યૂઝપેપર વાંચે છે અને સુખ દુઃખની વાતો કરે છે. હવે આપ જોઈ રહ્યા છો મદ્રસાનું શોપિંગ સેન્ટર અને તેની બાજુમાં બેસવા માટેની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે, જ્યાં બાળકોની સાથે સાથે ગામના વડીલો પણ બેસીને પોતાના મનને હળવું કરે છે. હવે આપણે આગળ જતા જોઈ રહ્યા છે નબીપુરની શાન મદ્રસાએ અલવીઉલ હુસૈની, કે જેના મકાનનો પાયો ઓગણીસો ને સાહીઠમાં નખાયો હતો અને આજે પાસઠ વર્ષ પછી પણ તે અડીખમ ઊભેલો છે. તેની સામે આપ જોઈ રહ્યા છો નબીપુર ગામને પાણી પૂરું પડાતા પાણીનું વોટર વર્કર્સ, કે જેની અંદર પાણી પીવા માટે ફિલ્ટર પ્લાન્ટ પણ આવેલો છે. આપ જોઈ રહ્યા છો નબીપુર કન્યા શાળા, કે જેના મકાનનું ગયા વર્ષે જ નવીનીકરણ થયું છે.
તેની સામે નબીપુર ગ્રામ પંચાયતની ઓફિસ કે જેનું હાલમાં નવીનીકરણ થયું છે, જે આવેલી છે. આગળ જમણી બાજુ આપ જોઈ રહ્યા છો નબીપુરની આન, બાન અને શાન એવી નબીપુર જુમ્મા મસ્જિદ. હવે હું તમને લઈ આવ્યો છું નબીપુર ગામના મુખ્ય બજારમાં. આમ તો મારા આ વિડીયોમાં સમગ્ર ગામને હું આવરી નહીં શકું, પરંતુ જેટલું શક્ય છે એટલું હું બતાવવાનો પ્રયત્ન કરીશ, કારણ કે લેંગે ફૂલ કિતને ગુલિસ્તાં હજાર હૈ, લેંગે ફૂલ કિતને ગુલિસ્તાં હજાર હૈ, જાએંગે હમ કહાં પર યે ગલિયાં હજાર હૈ. આપણે જોઈ રહ્યા છે નબીપુર ગામના ત્રણ રસ્તાઓ, જેમાં આપણે બેંક ઓફ બરોડા અને રેલવે સ્ટેશન તરફ જવા જઈ રહ્યા છે. મારું આ વિડીયો જોઈને તમને જરૂર યાદ આવશે આ નબીપુરની ગલીઓ, નબીપુરના રસ્તાઓ, કેવા સાથે મિત્રો રમતા, ફરતા અને કેવા મોજ કરતા. તમને યાદ આવશે તમારો ભૂતકાળ અને એકવાર ફરીથી તમારી યાદોમાં આ નબીપુર ગામનું ચિત્ર ઉજળું થશે. આપણું ગામ એ પવિત્ર ધરતીનો ટુકડો છે, જ્યાં ઇમારતો નથી ઊંચી, પરંતુ સપનાઓ ઊંચા છે. હવે આપણે જોઈ રહ્યા છે નબીપુર ગામના બજારમાં ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, કપડાઓ, મેડિકલ સ્ટોર, શાકભાજી આવી તમામ સુવિધાઓવાળી દુકાનો અહીંયા ઉપલબ્ધ જોવા મળે છે. હવે આગળ વધતા આપણે જોઈ રહ્યા છે ડાબી તરફ ડેલા તરફ જવાનો રસ્તો અને જમણી તરફ છબુ સ્ટ્રીટ આવેલી છે. આગળ વધતા આપણે જોઈ રહ્યા છે ફાસ્ટ ફૂડ તેમજ દૂધની ડેરી પણ આ રસ્તા ઉપર આવેલી જોવા મળે છે. मिट्टी में खुशहाली की महक हो, मिट्टी में खुशहाली की महक हो और हर रास्तों પર ઉમ્મીદો કી ચમક હો. હવે આગળ વધતા આપણે જોઈ રહ્યા છે ડાબી તરફ સુગટ સ્ટ્રીટ આવેલી છે અને તેની બિલકુલ સામે નબીપુર પોસ્ટ ઓફિસ જોવા મળે છે, જ્યાં પોસ્ટને લગતી તમામ સુવિધાઓ ગ્રામજનો માટે ઉપલબ્ધ છે. હવે આપણે રેલવે સ્ટેશન તરફ જવાના રસ્તા ઉપર જઈ રહ્યા છે તો અહીંયા મોગરા સ્ટ્રીટ આવેલી છે અને આગળ જતાં આપણે જોઈ શકીએ છીએ છબુ કોલોની આવેલી છે.
ગેટથી શરૂ થાય છે સ્મૃતિઓની ગલીઓ. ગેટથી શરૂ થાય છે સ્મૃતિઓની ગલીઓ, જ્યાં શાળાના ગ્રંથ સાથે વધે ભવિષ્યની રેલીઓ. આ ગામ છે શાંત પણ સપનાઓથી ભરેલું. મારું ગામ, મારી ઓળખ, મારું ઘરેણું. તો આપણા આ ઘરેણાને આપણે હજી વધુને વધુ ચમકાવીશું અને સૌ ભેગા મળીને ગામને હજી વધુ વિકાસ તરફ લઈ જઈશું અને ગામનું નામ રોશન કરીશું. હવે આપણે જોઈ રહ્યા છે, સામે નબીપુર રેલવે સ્ટેશન દેખાઈ રહ્યું છે. તેની ઇમારત આપ જોઈ રહ્યા છો. નબીપુર રેલવે સ્ટેશનનું પણ નવીનીકરણ હાલમાં જ સંપન્ન થયું છે, જ્યાં મુસાફરોને સહુલત રહે તે માટે બેસવાની તમામ સુખ સગવડો અહીંયા ઊભી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો ખાલી જગ્યા કે જ્યાં રેલવે સ્ટેશન તરફ આવતા લોકો પોતાની ગાડી પાર્ક કરી શકે છે. રેલવે સ્ટેશનથી પાછા ફરતા આપણે જોઈ રહ્યા છે, બેંક ઓફ બરોડાની ઇમારત દેખાઈ રહી છે, જેનો સમય સવારે દસ વાગ્યાથી ચાર વાગ્યા સુધીનો છે. બેંક ઓફ બરોડામાં પણ તમામ સુખ સગવડ અને તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. બેંક ઓફ બરોડામાં ગ્રામજનો સાથે સહાનુભૂતિભર્યા વર્તનથી વર્તવામાં આવે છે, જેનું એટીએમ મશીન જુમા મસ્જિદની સામે નીચલા ભાગમાં રાખવામાં આવ્યું છે. હવે આપણે ફરીથી પાછા ત્રણ રસ્તા તરફ પાછા ફરીશું, જેમાં આપ ફરીથી સમગ્ર ગામની ગલીઓ, રસ્તાઓ, દુકાનો નિહાળી શકો છો. જ્યાં ડાબી બાજુ આપ જોઈ રહ્યા છો નાંદલાવાલા સ્ટ્રીટ અને જમણી બાજુ મોટું ફળિયું આવેલું છે. આપણે ફરીથી પાછા જુમા મસ્જિદની સામે આવી ગયા છે. જાણું છું વિડીયો થોડુંક લાંબુ થવા જઈ રહ્યું છે, પરંતુ વિશ્વાસ છે આપ અંત સુધી તેને જોશો. ત્રણ રસ્તાથી ડાબી તરફ આપ જોઈ રહ્યા છો, આ રસ્તા ઉપર નમાજી સ્ટ્રીટ, ગલા સ્ટ્રીટ, મેડિકલ સ્ટોર, સ્ટેશનરી આવેલી છે. હવે ત્રણ રસ્તાથી આપણે સીધા જઈશું તો આપણે જોઈ રહ્યા છે જુમ્મા મસ્જિદથી નીકળવાનો અન્ય ગેટ, કે જ્યાંથી પણ આપણે જુમ્મા મસ્જિદથી બહાર આવી શકીએ છીએ.
ભલે હું દૂર છું તારાથી મારા વતન, ભલે હું દૂર છું તારાથી મારા વતન, તારી માટીની સુગંધ અહીંયા પણ આવે છે. ઓ વતન, ઓ વતન, તું કેમ વિસરાય, કેમ ભૂલાય? તું કેમ વિસરાય, કેમ ભૂલાય? મારા દિલમાં તારી છબી છુપાવી બેઠો છું. હવે આપણે આગળ જોઈ શકીએ છીએ મેમ્બર સ્ટ્રીટ તરફ જવાનો રસ્તો. વિડીયોને વધુ ન લંબાવતા અહીંયાથી આપણે પાછા ફરીશું. ફરીથી આપણે મુખ્ય રોડ પર જઈ આપણે મેન બજાર તરફ આવી ગયા છે. જુમા મસ્જિદની નીચેનો વિસ્તાર અત્યારે હાલમાં ચાલી રહ્યો છે. આપણે જોઈ શકીએ છીએ સામે નબીપુર ગામ પંચાયતની ઇમારત, જેનું નવીનીકરણ હાલમાં જ પૂર્ણ થયું છે. ગ્રામ પંચાયતની સામે નબીપુર કન્યા શાળા આવેલી છે, જ્યાં આપણા ગામની બાળાઓ અભ્યાસ કરે છે, જેનું પણ નવીનીકરણ ગત વર્ષે જ સંપન્ન થયું હતું. ફરીથી એકવાર આપણે આવી ગયા છે નબીપુરના મુખ્ય પાદરમાં, જેમાં મુખ્ય મોટી ટાંકી જોવા મળે છે. જમણી બાજુ અનાજ દરવાની ઘંટી, દવાખાનું અને આગળ વધતા ડાબી બાજુ પીર ખોજન શાહ બાવાની દરગાહ, કે જેમના આસ્થાના ઉપર કેટલાય લોકો પોતાની મુરાદો લઈને આવે છે. તેઓના વસીલાથી તેમની કેટલી મુરાદો પૂરી થાય છે. સુના હે આપને લાખો કી કિસ્મત બનાઈ હૈ, સુના હે આપને લાખો કી કિસ્મત બનાઈ હૈ, દેખો તો સહી મેરી અરજી કહાં છુપાઈ હૈ. અને આપણે દરગાહનું કમ્પાઉન્ડ જોઈ રહ્યા છે. હવે આગળ વધતા આપણે જોઈ રહ્યા છે કપડાં અને ટેલરની દુકાન પણ અહીંયા જોઈ રહ્યા છે. હવે આપણે તળાવની આ તરફ આવી ગયા છે. આગળ જોઈ રહ્યા છે અહીંયા જૂની કન્યા શાળા આપણને જોવા મળે છે, જ્યાં પણ હરિયાળી જોઈ રહ્યા છે. આગળ વધતા બિલાલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, જેઓની હજ અને ઉમરાહ માટેની ઓફિસ અહીંયા આવેલી છે.
આપ જોઈ રહ્યા છો. હવે આપણે જીન રોડ તરફ જવા જઈ રહ્યા છે. અહીંયા પણ આપ જોઈ શકો છો, સરસ મજાની હરિયાળી જોવાઈ રહી છે. ફરીથી પાછો આ જમણી તરફ જે રસ્તો જોવાઈ રહ્યો છે એ બેંક તરફથી આવવાનો રસ્તો છે. આપણું ગામ એવું છે કે એક જગ્યા પર પહોંચવાના અનેક રસ્તા જોવા મળે છે. આ રસ્તા ઉપર પણ સરસ મજાના બ્લોક લાગેલા છે. ગામના નાગરિકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એવી તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરવાના પ્રયત્નો થતા રહે છે અને દુઆ કરીએ કે અગાઉ પણ આવા પ્રયત્નો થતા રહે. આગળ વધતા આપણે ડાબી બાજુ જોઈ રહ્યા છે ડેન્સાવાળું ગ્રાઉન્ડ, કે જ્યાં સાંજના સમયે બાળકોની રમૂજી રમતો રમાય છે. તેની સાથે આપણે જોઈ રહ્યા છે ડેન્સાવાળો વિસ્તાર, કે જ્યાંથી આપણે ફરીથી હાઈવે તરફ જઈ શકીએ છીએ. અને આ તરફ આપણે જોઈ રહ્યા છે દલાલ સ્ટ્રીટ. તેની બાજુમાં આપણે જોઈ રહ્યા છે મૌલવી હજ એન્ડ ઉમરાહ, કે તેમની ઓફિસ અહીંયા આવેલી છે. સામે આપણે જોઈ રહ્યા છે અલાદીન પીઝા સેન્ટર, જ્યાં રાત્રિના સમયગાળા દરમિયાન ખાવાના શોખીન લોકોનો મેળાવડો જોવા મળે છે. હવે આગળ વધતા આપણે જોઈ રહ્યા છે મદની પાર્કનો ગેટ, કે જેને આપણે નવી જીન તરીકે પણ ઓળખીએ છીએ. નબીપુર ગામની વસ્તી દિવસે ને દિવસે વધતી રહે છે. આ વિસ્તારોમાં ઘણા નવા મકાનો બન્યા છે અને હજી પણ નવા મકાનો બનવાનું શરૂ છે. આગળ વધતા આપણે જોઈ શકીએ છીએ જમણી તરફ સામે મદીના મસ્જિદ આવેલી છે, જ્યાં જીન વિસ્તારના તમામ નમાજીઓ અહીંયા ભેગા થાય છે. ગામડું અને શહેર બેમાં ફરક તો છે જ, અને એ ફરક બસ એટલો જ છે, ગામડાનું ઘર વ્યક્તિથી ઓળખાય, જ્યારે શહેરનું ઘર ઘરના નંબરથી ઓળખાય. નથી કોઈની પાસે એ જોવાની ફુરસત, કુદરત જુઓ કેવી કુદરત કરે છે.
જુઓ ખીલે છે આ ફૂલો એની મેરે, ને વૃક્ષોય કેવી રોજ કસરત કરે છે. વહે છે પવન આ વિના કોઈ પરમિશન, કુદરત જુઓ કેવી કુદરત કરે છે. ઉગે છે હરેક રોજ સૂરજ સવારે, ઉગે છે હરેક રોજ સૂરજ સવારે, ને રાત્રે વળી ચંદ્ર શીતળતા કરે છે. કહેતું નથી કોઈ પક્ષીઓને તોય, કોઈ કહેવા જાય છે પક્ષીઓને? કહેતું નથી કોઈ પક્ષીઓને તોય, મીઠો મીઠો કેવો કલરવ કરે છે. પકડાય તમોથી શું આ પાણીના મોજા, પકડાય તમોથી શું આ પાણીના મોજા, જુઓ આ સાગર રોજ નૃત્ય કરે છે. નથી કોઈની પાસે આ જોવાની ફુરસત, કુદરત જુઓ કેવી કુદરત કરે છે. હવે આપણે જોઈ રહ્યા છે નબીપુર ગામની અંદરનો નજારો. જોવાઈ ગયા બાદ મુલાકાત બદલ આભાર. આપણે ફરીથી એકવાર નબીપુર ગામના મુખ્ય દ્વારની બહાર આવી ગયા છે નવી નગરી નવી વસાહત તરફ. આ રોડથી આપણે આગળ જઈશું તો જોઈએ છે જમણી તરફ નવી વસાહત આવેલી છે. ભલે કોઈની પાસે ફુરસત હોય કે ના હોય, પરંતુ આપણે કુદરતની કુદરતને જોવાની ફુરસત ચોક્કસપણે કાઢીશું. હવે આગળ તમે ડાબી તરફ જોઈ રહ્યા છો પાણીની મોટી ટાંકી કે જ્યાંથી ફેચ કોલોની અને નવી વસાહતને પાણી પૂરું પાડવામાં આવે છે, અને જમણી તરફ જૂના ભીલવાડા તરફ જવાનો રસ્તો જોવાઈ રહ્યો છે. હવે આપણે આગળ વધીશું તો અહીંયા દવાખાનું ડૉક્ટર ઇરશાદનું છે, તેની સાથે જ લોહીની લેબોરેટરી જ્યાં સંપૂર્ણ તપાસ કરવામાં આવે છે, સાથે જ દાંતનું દવાખાનું આપણે જોઈ રહ્યા છે. અહીંયા આંગણવાડી વિસ્તાર છે જ્યાં અલગ અલગ વિસ્તારના બાળકો અહીંયા આંગણવાડીમાં આવી શિક્ષણમાં પ્રવેશ મેળવે છે અને શિક્ષણ પ્રત્યેનો રસ કેળવે છે. આપણે જોયું કે નબીપુર ગામમાં તમામ પ્રકારની સુવિધાઓ, કન્યા શાળા, કુમાર શાળા, પ્રાઇમરી શિક્ષણથી માંડીને હાઈસ્કૂલ અને સાથે સાથે આપણી ગામની અંદર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પણ આવેલી છે, જ્યાં બાળકો ભણી પોતાના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે. આપણે સામે જોઈ રહ્યા છે. હવે આપણે પહોંચી ગયા છે દયાદરા રોડ ઉપર, જ્યાં આ તરફ આપણે જોઈ રહ્યા છે ફેચ કોલોનીવાળો વિસ્તાર, પોલીસ સ્ટેશન, હોસ્પિટલ અને સામે રેલવે ફાટક આવેલી છે, જેને ક્રોસ કરીને આપણે હિંગલ્લા, કોઠી અને દયાદરા તરફ જઈ શકીએ છીએ.
અને આ તરફ આપણે નબીપુર ગામમાંથી બહાર નીકળી હાઈવે તરફ જવાનો માર્ગ જોઈ રહ્યા છે. આ રસ્તા ઉપર આપણે આગળ વધતા ડાબી તરફ કરગત તરફ જવાનો નાનકડો એવો રસ્તો તૈયાર કરવામાં આવેલો છે, જે સિટપોણ અને તંકાડિયાને જોડતો રસ્તો છે, જેનો ઉપયોગ ઘણા લોકો સમયને બચાવવા માટે કરે છે. જમણી તરફ આપ જોઈ રહ્યા છો નવી નગરી તરફ જવાનો રસ્તો. અહીંયા પણ ઘણા બધા મકાનો બની ગયા છે અને ગામ વધુને વધુ વસ્તી વધારતું જઈ રહ્યું છે. આ તરફ કુટુંબ પાર્ક આવેલું છે. અહીંયા ચાઇનીઝની દુકાનો, નાના ગલ્લાઓ, આઈસ્ક્રીમ તેમજ દરેક પ્રકારની સુખ સગવડો અહીંયા પણ જોઈ શકીએ છીએ. લગભગ નબીપુરના તમામ તમામ વિસ્તારોમાં તમામ પ્રકારની સુવિધાઓ આપણે જોઈ શકીએ છીએ. આગળ વધતા આપણે જોઈ રહ્યા છે, અહીંયા આપ ટાવર જોઈ રહ્યા છો. આપણા ગામમાં લગભગ દરેક કંપનીના ટાવરો જોવા મળે છે અને ગામના તમામ ખૂણે ખૂણામાં આપણને નેટવર્ક ઉપલબ્ધ રહે છે. હવે આપણે આગળ જોઈ રહ્યા છે સબા ગ્રેન્ડ વેન્યુ, જ્યાં હાલમાં પખ્તુન્સ હોટલ પણ ચાલી રહી છે. અહીંયા મેરેજ હોલની સુવિધા પણ ઉપલબ્ધ છે. ગામના લોકો આ સુવિધાનો લાભ ઉઠાવી રહ્યા છે. ત્યારબાદ આપણે આગળ વધતા અહીંયા જોઈ શકીએ છીએ કે ગાડી રિપેર કરવા માટેની ગેરેજ, બાર્બર શોપ, ઇલેક્ટ્રોનિક દુકાનો જેવી દુકાનો પણ અહીંયા જોવા મળે છે. ત્યારબાદ આગળ વધતા આપણે જોઈ રહ્યા છે બેટરી, કલર અને પ્લમ્બિંગના તમામ સાધનો પણ અહીંયા મળી રહે છે. સાથે જ આપણે જોઈ રહ્યા છે બિરયાની તેમજ પંચરની દુકાનો, મીમ એન્ટરપ્રાઇઝ અને ચાઇનીઝની લારીઓ અહીંયા પણ જોવા મળે છે. ડાબી બાજુ આપ જોઈ રહ્યા છો અબ્દુલભાઈ ફેફડાવાલાનો બંગલો. ત્યારબાદ આગળ વધતા આપણે જોઈ રહ્યા છે આપણને ઓવરબ્રિજ દેખાઈ રહ્યો છે. ડાબી તરફ આપણે ફરીથી બિરયાનીની દુકાનો, વજન કાંટો અને રજવાડી ચાયની લારી પણ આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ આગળ વધતા આપણે જોઈ રહ્યા છે નબીપુર ઝનોર ચોકડી.
જ્યાંથી આપણે હાઈવેને જોડીએ છીએ. અહીંયાથી આપણે ભરૂચ તરફ, વડોદરા તરફ, ઝનોર તરફ અને દયાદરા તરફ આમ ચારેય રસ્તાઓ આપણા માટે ખુલ્લા પડે છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આપણી આ ચોકડી એ લગભગ સૌથી મોટી ચોકડી ગણાય છે. આ ચોકડી ઉપર પોલીસ બંદોબસ્ત પણ જોવા મળે છે. આવતી જતી ગાડીઓને પણ ચેક કરવામાં આવે છે અને ગામની સલામતી માટેના તમામ પગલાઓ પણ અહીંયા પોલીસ સ્ટેશન દ્વારા લેવામાં આવે છે. આ ઝનોર ચોકડી ઉપર પણ આવતા જતા મુસાફરો માટે પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. તેમજ અહીંયા આપણે આગળ જોઈ શકીએ છીએ, ચા નાસ્તાની લારીઓ પણ જોવા મળે છે. આ રસ્તા ઉપરથી આપણે બંબુસર, સામલોદ, એનટીપીસી ઝનોર તરફ જઈ શકીએ છીએ. હવે આપણે સર્કલ ઉપરથી યુ ટર્ન લઈ પાછા વળવા જઈ રહ્યા છે. ત્યાં વેલ્ડર અને ગેરેજ જેવી દુકાનો પણ જોઈ શકીએ છીએ. ફોર વ્હીલની એસેસરીઝ પણ અહીંયા થાય છે. તેમજ મોટી ગાડીઓના પંચરની દુકાનો પણ અહીંયા જોવા મળે છે. સાથે જ બાઇકનું વોશિંગ સેન્ટર પણ અહીંયા જોવા મળે છે. મારા ગામ ઉપર મને ગર્વ છે. આ ગામને ગામડું જ રહેવા દો, ગામડાને ગામડું જ રહેવા દો, શા માટે તેને શહેર બનાવવા દોડો છો? કારણ કે મને મારા ગામ ઉપર ગર્વ છે. તો વિડીયોના અંત ભાગ તરફ જતા સમગ્ર ગામના લોકોને મારી વિનંતી છે કે ગામની પ્રગતિમાં સાથ સહકાર આપો, તેને આગળ વધારવાના પ્રયાસો કરો. ગામથી દૂર રહેતા પરદેશમાં વસતા લોકોને પણ મારી વિનંતી છે કે આપ સૌ માદરે વતનને યાદ કરો, તેની મુલાકાત લો અને તમારા દિલોમાં તેની છબીને ફરીથી ઉજળી કરો. અંતમાં આવા જ વિડીયોને નિહાળવા માટે સલીમ કડુજીની આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા વિડીયોને અન્ય સુધી ફોરવર્ડ કરો. તો અલ્લાહ તાલાથી દુઆ છે કે આપણને સૌને મોહબ્બત આપે, ખુશ રાખે અને આપણી તમામ જાયઝ તમન્નાઓને પૂરી કરે. આમીન. જઝાકલ્લાહ. અલ્લાહ હાફિઝ.